એક શીર વધી તે ખાઈ લો.
હમ.
આર્મી વાળાએ કમેન્ટ કરી હતી, આર્મીના સાહેબ હતા.
એટલું આપણે સેજુના કપડાં એટલા મેલા હોય તો એટલું ડોળું પાણી નીકળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં આવીશો. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સમય થઈ ગયો છે આપણે સાડા સાત જેટલું થઈ ગયું છે અને આપણે નાઇન ધોરણ મસ્ત કમ્પ્લીટ પણ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે કારખાને. અને આપણે આર્યનભાઈ ને કિયાનભાઈ ને સેજુ જો અત્યારમાં કિયાનભાઈ ને આર્યનની હારે રમવા મળી છે. જો આ રીતના રમે છે, એ તે નાનું બાળક થઈ ગયું એવું લાગે. હે
ડીજે બનાવી દઉં છું કિયાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તે આપણે તો જો છે નાવા ધોવાનું તો બધું બાકી જ છે, કેમ કે આપણે થોડીક જાત કરવાની છે સાફ સફાઈ, ધોવાનું ને એવું ઓસરી છે. સાત આઠ દિવસ ધોઈ નથી, કેમ કે વિંટોળિયો આવ્યો તે દિવસની આપણે પોતરી ન મારવી અને ધોવાનું બધું બાકી જ છે. એટલે આપણે જો મસ્ત ડીજે બનાવી છે આ કિયાને ને એની હાટુ, કેમ કે હું બધું છે ને સારું કરતી હતી ને કિયાન ટેપ ભળી ગયો, એટલે કિયાન કે મારે આ ડીજે બનાવવાનું છે, એટલે મારે કિયાન બેસી ગયા ડીજે બનાવવા. કા કિયાન?
કિયાનભાઈને અમારે પહેલાં છે ને ડીજેનો તો બહુ શોખ છે ને, તમે વાત જ પૂછોમાં બોલો, એટલો શોખ છે ને એટલો શોખ છે ને ડીજે આવ્યું ને તો એમ મને એમ કે એની માથે બિહાર છો મને. હજી નાવા ધોવાનું બધું બાકી લાગે. હે બાકી છે? એને શું જોતું છે?
એને એને કાતર જોતી હતી કેરની. અને આમાં તને નામ શું?
આર્યન આ ધન
અને આ આપણે રેગ્યુલર નો સામાન છે, જો
મેકઅપનો. હે
નાક કપાઈ જશે આમ કરશે તો.
હા હો આર્યન,
અને આયા તો જો ગરમી એટલી થાય ને તે વાત જ નહીં પૂછવાની.
ના એ તો આપણે આમ નામ જ હોય. કા કિયાન
હા,
આ ડીઝલ ટેપ પટ્ટી લગાઈ દો ને, અહીંયા આમ લગાઈ દો ને.
કઈ ટેપ પટ્ટી? એ થોડું કઈ તારું હાસું ડીજે છે.
ના
છે એક આપણે ખોખાનું ડીજે અને ટેપ પટ્ટી આપણે આખી પૂરી કરી દે. મને તો એવું લાગે છે કે કિયાનભાઈ પૂરી ન કરી દેતા હો.
પણ કઈ લગાઈ દો ને તો.
હા, અને આ બધું આપણે શું બનાવીશું અત્યારમાં?
અત્યારમાં બનાવતી કાંઈ નથી, ગરમ પાણીમાં દાળ નાખી હતી તે હું જોઉં છું કેટલીક બફાણી, કેમ કે આપણે આર્યનભાઈ હાટું કાંક ને કાંક કઠોળ બાફવા જોવે, એટલે આર્યનને ત્યાં સુધી મજા જ ન આવે, મારું નાક કાપી નાખવાનું થયો છે.
<laughs> જોજો રામાયણમાં આપણે સુરપંખા જોઈને.
અને આમ જો વાસણ ઉટકાઈ ગયા છે ને હવે આપણે ખાલી ખાવણો મારવાનો છે, એવું કાંઈક કામ કાજ બાકી છે કાર્ય.
હમ હમ
અને પેલા તો આપણે જે નાનું મોટું કામ હોય એ જ કરી નાખીએ. અને અમારા આર્યનભાઈ તો અત્યારમાં વૈનાને બહુ કરવા મળે.
તો જો ફેમિલી આવું બધું અત્યારમાં આપણે હોય અહીંયા. અત્યારમાં કિયાનભાઈ ને આર્યનભાઈ એવા રમતા હોય ને આપણે પણ જોવાની એટલી મજા આવે, કારણ કે જાગીને સીધા જ તે સા દૂધ કોઈ વસ્તુ કાંઈ ન માગે, સીધા રમવા જ મળે. પહેલાં તો પાથરીને બેસી ગઈ છે, તમને બતાવવું જો એ હું લઈને બેઠી.
હું લાડુ બનાવીશું.
લાડુ તો નથી બનાવતી, કઈ ચાલો આ શું છે
માખણ છે.
માખણ છે કાંઈ સૂનો નથી કાંઈ.
આવો
ભેંસ લીધી ખબર?
ભઈ બાંધી ક્યાં બાંધી?
તો એ ફળિયામાં બાંધી જોવાની તો એ રે
હે ક્યાં છે? કાંઈ છે નહીં. આમાં આર્યન બેઠો છે ને, વળી ગાડી પડે ને આપણે લાકડા ને એવું પડ્યું છે, બીજું કઈ તો છે નહીં કઈ.
એ તો આપણે થોડું ઘણું દૂધ વધે એનું માખણ બનાવી છે. જો તો એટલે આપણે ગરમ કરવાનું છે, પણ કેમ કે બહુ ફ્રીજમાં મૂકેલું હોય એટલે સાઈઝ જામ થઈ ગયેલી હોય, એટલે આપણે થોડુંક ઘડીક પાણી નાખીને પડ્યું રહેવા દઈએ એટલે સાઈઝનો ભાગ નીકળી જાય. અને હવે આને આપણે ગરમ કરવાનું છે. નહીં
હા, કેટલું બનશે એનું?
આનું બનશે અઢીસો થોડુંક ઘણું ઓછું રહેશે.
હમ
હા, અઢીસો થઈ રહેશે, અઢીસો ઓછું નહીં.
આર્યન ડોકું નો કાપી નાખતો ને કે આપણે બેયને ભરીને વહી જાહે. ડોકું નો કાપી નાખતો, બેયને આપણે ફોરસ વાળા આવીને લઈને વહી જાહે બેયને. હા, આર્યન ભાઈ જો કાતર લઈને બેસી ગયા છે.
આ એને ઠેસ આવી હતી તે છે ને થોડુંક વાગેલું છે તો થોડુંક ચોપડી દેવી એટલે સારું થઈ જાય.
હા,
કા ઈકડાને ઠેસ આવી હતી, શું થયું હતું તને?
આ બધું તારું સામાન કાંઈ શું પડ્યું આ બધું અહીંયા બાથરૂમમાં?
આપણે સામાન છે, આર્યનનું ચડ્યું એવું બધું છે આપણે તો જે ધોવાનું બાકી જ છે.
હમ
એ તો કેમ કે શિવાળી હોય એટલે એને તો આપણે છેલ્લે જ રાખી છે કા. એટલે જે આમ સંડાસમાં ચોકડીમાં બધું ધોવાનું છે.
હા, એટલે અત્યારમાં આર્યન સી કરી ગયો તું? હે, એ એટલે અત્યારમાં સી કરી ગયો, હામું નહીં જોતો એ અત્યારે તો
આવે લોલીપોપ જુઓ, આપણે આંખીમાં તડકો આવે છે એટલે આપણે પણ કઈ દેખાતું નથી.
ઓગળે નહીં જા કઈ તડકો આવે તો હાથું શા કરે બોલો.
અને અમે તો છે ને સવાર સવારમાં અહીંયા જ રમતા હોય, કેમ કે અહીંયા હોય અત્યારે મસ્ત ટાઢો સૈયો એટલે ક્યાંયથી તડકો ન આવે. એટલે અહીંયા આમાં લોલીપોપ લાવે, પાંચ કલર આવે, ત્રણ કલર છે.
પાંચ કલર આવે.
એટલે અમારે કાયમનો રમવાનું સ્થળ જ અહીંયા છે કાર્ય. ઉપરનો ટાંકો વોશિંગ મશીનનો ખાલી થઈ ગયો છે અને આ સંડાસનો ટાંકો ખાલી થઈ ગયો, એ પણ આપણે ભરવાનો છે. તો આપણે અત્યારે વાલ ફેરી જ નાખી હારો નહીં.
હા,
આ છે ને વાલ આપણા ટાંકામાંથી જાય એટલે ભૂલાઈ જાય, બહુ વાલ ઝાઝા રહ્યા ને એટલે.
હમ
પેલા તો આપણે વોશિંગ મશીનનો ટાંકો ભરવાનો છે આજ તો. અને આ બધું તો રેડી જ છે, તો આપણે સાફ પાડી દેવી ને કાં શરૂ કરી દેવી કા.
ક્યાં રેડી છે એ વાલમાં નથી ખબર પડી જાય અત્યારમાં જુઓ.
આપણે બે ડોલ ભરીને પાણી નાખ્યું ત્યારે જો આ અહીંયા ભરાય પાણી બધું છે ને આપણું અહીંયા જ ભરાય છે. આપણે ધીરે ધીરે હામણે લઈને આપણે અહીંયા કબાટ પાસે એમ તો કઈ આવવા દેવાનું હોય નહીં, એટલે આપણે એટલે જ મારવાનું હોય, કેમ કે કબાટ હેઠળ જાય એટલે કબાટ તો હળવા કરે નહીં આર્યન. હવે આર્યનભાઈ ને હારો આ બધું કામ કરાવવાનું, જોઈ જો કેમ હાવણો લઈને આવી ગયો કે નહીં.
હા,
અને એને તો પાણીમાં બહુ જ ગમે.
હારું તારે તો વશમાં ટેકો થાય નહીં, મદદ કરાવે છે તને કેટલું એ.
હા, ભગવાને ભગવાને છોડી આપ્યું હોત તો સારું હતું નહીં.
હા
તો આપણે આપણું પાણી કાઢી નાખી, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો ને. આપણે જો પછી જે આખા ભીના થશું એટલે નાવા ધોવાનું તો આપણે છેલ્લે જ રાખ્યું છે કાર્ય. અને મારા આર્યનને સપસપ કરવાની મજા આવશે. પાણી કાઢશું તો બધું આમ ઢાળ રહ્યો એટલે એ બાજુ દડે, એટલે સીધું આપણે આની પાસેથી કાઢવાનું છે ને.
હા
આમાં કિયાન ભાઈ ઊંધી સડી પહેરીને બેસી જશે. એ તો આ શેરો ટેપની વાહન પડી જશે. આજ તો શેરો ટેપ નહીં કાં તો ઢબોકલા નહીં છે. હારું હાલો ત્યારે આપણે હાવણો મારી દેવી, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાય. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરાબર?
હા, તો સેજુ જો આપણે ઓસરીને બધું ધોવાનું કામ ચાલુ હતું ને આપણે ધોવાઈ ગયું છે ને કમ્પ્લીટ થઈ ગયું છે ને સુકાઈ હતી ગયું છે. જુઓ આ બધું આખી ઓસરીમાં અને અમારે આર્યનભાઈ ટ્રેક્ટર રમતા હતા, તો ટ્રેક્ટરમાં આર્યનભાઈને અમારે થોડીક શિફ્ટી આવી ગઈ હતી, તે સૂઈ ગયા છે. જો આ ટ્રેક્ટરમાં રમતા હતા, અહીંયા આપણે શિફ્ટી આવી ગઈ અને આ બધું પડ્યું આમ નામ. જુઓ આર્યનભાઈના રમકડા. આ બાજુ આપણે અહીંયા આર્યનભાઈ સૂઈ ગયા છે. જુઓ, હા, ભીનું ભીનું કર્યું હતું છે જોઈએ, કારણ કે પાણી ઢોળ્યું હતું. અને આ કિયાનભાઈ ડીજે એવું અહીંયા મૂકીને વહી ગયા છે. અને હવે આપણે જાવી રસોડા તરફ, તો જો કાંઈક કામ કરે છે, કામ કરીશું કાંઈક ખાસો.
હું ખાતી હતી કેરી,
આર્યનભાઈ સુઈ ગયા, કિયાનભાઈ વહી ગયા ભણવા, અને હું ખાઈ લઉં કેરી એમ.
વી બે ખાધી છે. હા, તો એમ છેલ્લી શીર વધી ત્યારે જ તમે આવ્યા પણ.
હમ
હમ આપણે ખાઈ લીધી છે. હાથ ધોવાનો ગાળો નહોતો ને,
કેમ આ મહોતું છે? હે, અહીંયા પડદો બાંધ્યો છે આપણે, અહીંયા આટલું છે.
હાથ ધોવાનો હાથ ધોવા જવાનો ગાળો નહોતો ને, મેં ત્યાં લૂછ નાખ્યા, કેમ કે બે આંગળી બગડી હતી આપણી. અને આમાં જો આપણે મસ્ત ચણાની દાળ બાફવાની છે અને આમાં આપણું ઘી ગરમ થાય છે, એ તો સવારમાં તમને દેખાડ્યું હતું. અને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ તમને દેખાતા હશું.
હમ
અને આપણું ઘી કેવું ગરમ થાય છે ફોકસ કરો. અને આપણે હવે દાળ મૂકી દઈશું, કેમ કે બપોરાનો ટાઈમ થઈ ગયો છે રાંધવાનો. તો આજ તો બપોરામાં આપણે ચણાની દાળ ને ભાખરી કરવી ને કે રોટલા, આજ તો ચિરાગ જે કે ને એ કરી દેવાનું છે એને, કેમ કે કાયમ તો ભાખરી જ કરવી, વધારે તો એને ભાખરી જ ભાવે છે.
ભાખરી નીકળીને રોટલા નીકળીને રોટલી બનાવ્યા છે.
ઓહો હાસો.
તો
એટલે આપણે ચણાની દાળ તો સવારમાં જ પલાળી દીધી હતી, કેમ કે ગરમ પાણી પલાળેલી હોય તો હારી બેગ સડી જાય, વાર ન લાગે. અને આપણું ઘી ગરમ થઈ જાય એટલે આપણે હવે શરૂ શરૂ ધીમે ધીમે કરી દેવાનું છે રાંધવાનું પણ એમ.
ફેમિલી આપણે જો અહીંયા કપડાં ધોવાનું મશીન ચાલુ છે ત્યારે, અને અહીંયા આપણે પાણી પણ નીકળ્યું છે. જુઓ, એટલું આપણે સેજુના કપડાં એટલા મેલા હોય તો એટલું ડોળું પાણી નીકળે છે. હે નહીં,
મારી એકના નથી, તમારા બધાયના છે કપડાં. અને આપણે
ઝાઝા તારા જ મેલા હોય એવું લાગે.
આજ થોડુંક મોડું થઈ ગયું કપડાં ધોવાનું.
હમ
હા, કેમ કે બપોરના ટાઈમે તો આપણે નાખ્યા હતા, એટલે આપણે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે.
હમ
એટલે આપણે જો મસ્ત ડુંગળી સુધારવા બેસી ગયા છે. અને આ આપણે નાખવાની છે એક કેરી અને એક સુધારવાની છે ડુંગળી જે બાકી છે. આંખીમાં જળજળી આવી જાય.
એમાં ઘરવાનું મળવાનું હોય
હું એમ રોવ નહીં, તમને રોવરાઈ દઉં.
તો. હે હા, એમાં તો આપણે સીવી તે ને નહીં
હા, ડુંગળી તો સુધારું છું એટલે આહુડા આવે છે, બાકી રોવ બહુ નહીં.
નહીં.
એમ તમે મને શું સમજો છો, એમ તેમ નથી હો પાછી. હું જેવી દેખાવ એવી ભોળી પણ નથી અને દેખાવ એવી વહેમી પણ નથી હો.
હમ હે
હા, ડુંગળી તો બગડે જ તે, કેમ કે ગરમી પડે એટલે ડુંગળીને તો ગરમીની એલર્જી નહીં.
હા, તારી ઘોડે એલર્જી હો ફૂલ.
અને આપણે આપણે સકાભાઈ પાણી પીવા આવી ગયા હોય એવું લાગે છે આજ તો.
હા,
કુંડા બાંધ્યા પછી આજથી એક થી બે વખત મેં ભાળ્યા છે સકાભાઈને સકીબેનને.
હા, તેને ક્યાં જાશે દિવસ થયા છે, આપણે બે દિવસ થયા.
સકાભાઈ તો જો પાણી પીને વયા પણ ગયા છે.
હા.
અને આપણે પંખો તો જો કે અહીંયા જ છે, તમને બધાને ભાળો જ છો કે બહેન હતો પંખો. અને આપણે છે ને દિવસે તો અત્યારે પંખો ક્યારેક જ શરૂ હોય, કેમ કે આપણે બાંધ્યા છે કુંડા આવે અને અહીંયા છે સકલીને સૈણ નાખવાનું. એટલે એક કમેન્ટ પણ આપણે હતી, વિડીયો બનાવ્યો તો કુંડાનો ત્યારે નહીં, પંખો શરૂ કરો ત્યારે પક્ષીનું ધ્યાન રાખજો એમ.
હા.
કમેન્ટ વાળા તો બહુ આર્મી વાળા હતા નહીં, આર્મી વાળાએ કમેન્ટ કરી હતી, આર્મીના સાહેબ હતા આપણા નહીં.
હા. હા.
એ સારું આપણું સલાડ પણ મસ્ત બની ગયું છે જો. અને અમારો વિડીયો પણ પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.